નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાંભળીએ શ્રી શિવગીતામાં અધ્યાય સોળમો, ગીતાધિકારી યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, તમે મોક્ષ માર્ગનું સંપૂર્ણ વર્ણન કર્યું. હવે તેનો અધિકારી કહો, એમાં મને ખૂબ જ સંદેહ છે. તમે વિસ્તારપૂર્વક તેનું વર્ણન કરો. ભગવાન શંકર બોલ્યા, હે રામ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, સ્ત્રી, બ્રહ્મચારી, ગૃહસ્થ તથા યજ્ઞોપવિત વગરનો બ્રાહ્મણ, વાનપ્રસ્થ, જેની સ્ત્રી મૃતક થઈ ગઈ હોય, સંન્યાસી, પાશુપત વ્રત કરવાવાળા એના અધિકારી છે. અને વધારે કહેવાથી શું, જેના અંતઃકરણમાં શિવજીના પૂજનની પ્રબળ ભક્તિ હોય તે એનો અધિકારી છે, અને જેનું ચિત્ત બીજી બાજુ લાગેલું હોય તે એમાં અધિકારી નથી. તથા મૂર્ખ, બહેરા, મૂંગા, આંધળા, શૌચાચાર રહિત, સ્નાન સંધ્યાદિ વિહિત કર્મોથી રહિત, અગ્નોનો ઉપહાસ કરવાવાળા, ભક્તિહીન, વિભૂતિ, રુદ્રાક્ષધારી, પાશુપત વ્રતવાળાથી દ્વેષ કરવાવાળા, ચિહ્નધારી, એમનામાંથી કોઈનો પણ આ શાસ્ત્રમાં અધિકાર નથી. જે મારાથી, બ્રહ્મનો ઉપદેશ કરવાવાળા ગુરુથી, પાશુપતના વ્રત ધારણ કરવાવાળાથી અથવા વિષ્ણુથી દ્વેષ કરે છે તેનો કરોડ જન્મમાં પણ ઉદ્ધાર થતો નથી. આજકાલના એ પુરુષોએ વિચાર કરવો જોઈએ. જે અજ્ઞાનવશ એકબીજાને દ્રોહ કરે છે તે બધા જ એકરૂપ છે. શિવ અને વિષ્ણુમાં કોઈ ભેદ નથી. ભેદ માનવાવાળાઓની ગતિ હોતી નથી. એમાં પ્રમાણ સ બ્રહ્મા સ શિવ સ હરિસેન્દ્ર સો અક્ષર પરમઃ સ્વરાટ. અર્થાત તે જ પરમાત્મા શિવ, હરિ, ઇન્દ્ર, અક્ષર પરમ સ્વરાટ છે. એટલે કે એક રૂપમ બહુધાયઃ કરોતિ, એ એક અનેક રૂપને ધારણ કરે છે અને ભલે અનેક પ્રકારના યજ્ઞાદિ કર્મમાં તત્પર હોય અને શિવજ્ઞાનથી રહિત હોય તો શિવની ભક્તિ ન હોવાને કારણે તે સંસારથી મુક્ત થતો નથી. જે વેદબાહ્ય ધર્મોમાં માત્ર ફળની ઈચ્છા કરીને આસક્ત થાય છે તેમને માત્ર દ્રષ્ટમાત્ર ફળની પ્રાપ્તિ થાય છે, તે મોક્ષશાસ્ત્રના અધિકારી નથી. કાશી, દ્વારકા, શ્રી શૈલ પર્વત, વ્યાઘ્રપુર આ ક્ષેત્રોમાં શરીર ત્યાગવાથી એ પુરુષને મારી કૃપાથી તારક બ્રહ્મની પ્રાપ્તિ થાય છે. જેના હાથ, પગ અને સંપૂર્ણ ઇન્દ્રિય તથા મન વશમાં છે, વિદ્યા, તપ અને કીર્તિ વિદ્યમાન છે, તે જ તીર્થનું ફળ પ્રાપ્ત કરે છે. વિકારી મનવાળા તીર્થનું ફળ પ્રાપ્ત કરી શકતા નથી.
જે બ્રાહ્મણનું યજ્ઞોપવિત થયેલ નથી તેને અધિકાર છે, પરંતુ વેદનું ઉચ્ચારણ કરી શકતા નથી. માત્ર માત પિતાના શ્રાદ્ધ કર્મમાં જ ઉચ્ચારણ કરી શકે છે. જ્યાં સુધી બ્રાહ્મણનો ઉપનયન થતો નથી ત્યાં સુધી તે શૂદ્રના સમાન છે. નામ સંકીર્તન અને ધ્યાનમાં તો બધા જ અધિકારી છે. શિવજીમાં તદાત્મ્ય ધ્યાનથી અર્થાત શિવોહમ આ પ્રકારથી અંતઃકરણની એક વૃત્તિ કરવાથી આ પ્રાણી સંસારને પાર થઈ શકે છે. જે રીતે ધ્યાન, તપ, વેદાધ્યયન તથા બીજા કર્મ છે, આ ધ્યાન કરવાથી હજાર ભાગની સમાન થઈ શકાતું નથી. જાતિ, આશ્રમ, અંગ, દેશ, કાળ કિંવા આસનાદિ સાધન આ કોઈ પણ ધ્યાન યોગની સમાન નથી. ચાલતા, ફરતા, બેસતા, ઉઠતા, બોલતા, ઊંઘતા અથવા બીજા કાર્યોમાં પણ યુક્ત હોય અને અનેક પાપોથી યુક્ત હોય તે પણ ધ્યાન કરવાથી મુક્ત થઈ જાય છે. આ ધ્યાન યોગના કરવાથી નાશ થતો નથી. નિત્ય નૈમિત્તિક કર્મના સમાન એમાં પ્રત્યવાય નથી. તે થોડું પણ અનુષ્ઠાન કર્યું હોય તો પ્રાણીની મહાભયથી રક્ષા કરે છે. અતિ આશ્ચર્ય અથવા ભય અને શોક પ્રાપ્ત થાય તો અથવા છીંકવાથી અથવા કોઈ રોગમાં જે કોઈ બહાનાથી મારું નામ ઉચ્ચારણ કરે છે તે પરમગતિને પ્રાપ્ત થઈ જાય છે. મહાપાપી જો દેહાંતમાં મારું સ્મરણ કરે તો નમઃ શિવાય આ પંચાક્ષરી વિદ્યાનું ઉચ્ચારણ કરતા નિસંદેહ તેની મુક્તિ થઈ જાય છે. જે પોતાના આત્માથી જ આત્માને જોઈને બધા સંસારને શિવરૂપે જુએ છે તેને ક્ષેત્રતીર્થ અથવા બીજા કર્મોને કરવાથી શું લાભ થાય છે? એમને આ કરવાની આવશ્યકતા જ નથી. ભભૂતિ અને રુદ્રાક્ષ હંમેશા બધાએ ધારણ કરવા જોઈએ. શિવ ભક્તિ કરવાવાળા યોગી હોય અથવા ન હોય, બધા રુદ્રાક્ષ ધારણ કરે. જેને શિવ ભક્તિ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય. જે અગ્નિહોત્રની ભસ્મ અને રુદ્રાક્ષને ધારણ કરે છે તે મહાપાપી હશે તો પણ નિસંદેહ મુક્ત થઈ જશે. અને શિવ ઉપાસનામાં કર્મ કરે અથવા ન કરે, જો માત્ર શિવનું નામ પણ જપે છે તે સદાય મુક્ત સ્વરૂપ છે. અંતકાળમાં જે રુદ્રાક્ષ અને વિભૂતિને ધારણ કરે છે તેને ભલે મહાપાપ પણ લાગ્યા હોય, નરમાં નીચ પણ હોય તો પણ કોઈ પણ પ્રકારથી યમદૂત તેને સ્પર્શ કરવા માટે સમર્થ થતા નથી. જો કોઈ વેલ વૃક્ષના એટલે કે બિલ્લીના વૃક્ષના જળની માટી શરીર પર લગાવે છે તેના પાસે યમદૂત કોઈ પણ રીતે આવી શકતા નથી. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, કઈ મૂર્તિઓના પૂજન કરવાથી તમે પ્રસન્ન થાવ છો એ જાણવાની મને ખૂબ ઈચ્છા છે, તો તમે કૃપા કરીને કહો. ભગવાન શંકર બોલ્યા, માટી, છાણ, ભસ્મ, ચંદન, લાકડું, પથ્થર, લોખંડ, કેસરી રંગ, કાંસુ, જસત, પિત્તળ, તાંબુ, રૂપું, સોનું અથવા અનેક પ્રકારના રત્ન અથવા કપૂર, આમાંથી જે પ્રાપ્ત થઈ શકે અને જે ઈષ્ટ હોય તેમાં શિવલિંગની મૂર્તિનું નિર્માણ કરે. આ રીતે પ્રેમથી મારી ઉપાસના કરે તો કરોડ ગણું ફળ મળે છે. ગૃહસ્થી પોતાના માટે ઉચિત છે કે માટી, લાકડું, લોખંડ, કાંસુ અથવા પથ્થરની પ્રતિમા બનાવે. તેમાં પૂજન કરવાથી ગૃહસ્થીઓને સદા આનંદ પ્રાપ્ત થાય છે. માટીની પ્રતિમાનું પૂજન કરવાથી વાયુ, લાકડાની પ્રતિમાનું પૂજન કરવાથી સંપત્તિ, કાંસાની પ્રતિમાનું પૂજન કરવાથી તે ધર્મબુદ્ધિ, પથ્થરની પ્રતિમાનું પૂજન કરવાથી પુત્ર પ્રાપ્તિ ક્રમથી થાય છે. બિલ્લી વૃક્ષના નીચે અથવા એના ફળમાં જે મારી આરાધના કરે છે, આ લોકમાં મહાલક્ષ્મીને પ્રાપ્ત થઈ અંતમાં શિવલોકને પ્રાપ્ત થાય છે. અને બિલી વૃક્ષના નીચે બેસીને જે વિધિપૂર્વક મંત્રને જપે તો એક જ દિવસમાં એ જપ કરવાવાળાને પુરસ્ચરણનું ફળ મળે છે. અને જે મનુષ્ય વેલના વનમાં ઝૂંપડી બનાવીને નિત્ય પ્રીતિ નિવાસ કરે તેના જપ માત્રથી જ બધા મંત્ર સિદ્ધ થઈ જાય છે. પર્વતની ઉપર, નદીના કિનારે, બીલીવૃક્ષ નીચે, શિવાલયમાં, અગ્નિહોત્રની શાળામાં, વિષ્ણુના મંદિરમાં જે મંત્રનો જપ કરે છે, દાનવ, યક્ષ, રાક્ષસ તેના જપમાં વિઘ્ન કરી શકતા નથી. પર્વત અથવા પોતાની આત્મામાં જ જે મનુષ્ય મારું પૂજન કરે છે, એક લવ માત્રની પૂજા કરવાથી તેને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. હે રામ, પોતાના આત્મામાં જે પૂજન કરે છે તેના બરાબર બીજી પૂજા નથી. આત્મામાં પૂજન કરવાવાળા ચાંડાળને પણ મારો લોક પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ શુભ કર્મ આત્માને જ અર્પણ કરવું, એનો જ વિચાર કરવો, પાપાચાર ન કરવો, આ આત્માની પૂજા છે. ઊનના વસ્ત્રના આસન પર પૂજા કરવાથી મનુષ્યની બધી કામનાની પ્રાપ્તિ થઈ જાય છે. મૃગચર્મના આસન પર પૂજા કરવાથી મુક્તિ અને વાઘચર્મ પર પૂજા કરવાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. કુશના આસન પર બેસીને પૂજા કરવાથી જ્ઞાન, પત્રના આસન પર આરોગ્યતા, પથ્થરના આસન પર દુઃખ અને કાષ્ઠના આસન પર પૂજા કરવાથી અનેક પ્રકારના રોગ થાય છે. વસ્ત્ર પર બેસવાથી લક્ષ્મી પ્રાપ્તિ અને પૃથ્વી પર બેસીને જપવાથી મંત્ર સિદ્ધ થતો નથી. ઉત્તર અથવા પૂર્વ તરફ મુખ રાખીને જપ અને પૂજાનો આરંભ કરવો ઉચિત છે. હે રામચંદ્ર, સાવધાન થઈને સાંભળો. હવે માળાની વિદ્યા કહું છું. સ્ફટિકની માળાથી સામ્રાજ્ય પ્રાપ્ત થાય છે. પુત્રજીવ જ્યાં પોતાની માળાથી અત્યંત ધનની પ્રાપ્તિ થાય છે. કુશની ગ્રંથિની માળાથી આત્મજ્ઞાન અને રુદ્રાક્ષની માળાથી સંપૂર્ણ કાર્યોની સિદ્ધિ થાય છે. પ્રવાલ એટલે કે મૂંગાની માળાથી બધા લોકોને વશ કરવાનું સામર્થ્ય હોય છે. આમળાના ફૂલોની માળા મોક્ષ દેનારી, મોતીઓની માળા સંપૂર્ણ વિદ્યાઓને દેનારી છે. માણેકની માળા ત્રિલોકની સ્ત્રીઓને વશ કરવાવાળી છે. નીલ મરકતમણીની માળા શત્રુને ભય આપે છે. સોનાની માળા લક્ષ્મી આપે છે અને ચાંદીની માળાથી મનોવાંછિત કન્યા પ્રાપ્ત થાય છે. અને એક પારાની માળા જે ઔષધિ દ્વારા બને છે તે સંપૂર્ણ જ કામનાને પ્રાપ્ત કરે છે. એકસો આઠ મણીઓની માળા એમાં ઉત્તમ છે.
સો દાણાની ઉત્તમ, પચાસ દાણાની મધ્યમ અથવા ચોપન દાણાની પણ મધ્યમ છે અને સત્યાવીસ દાણાની માળા અધમ કહેવાય છે. પચીસ દાણાની પણ અધમ હોય છે. જો સો દાણાની માળા હોય તો પચાસ અક્ષર અથી લ સુધી ઊંધાથી સીધા ક્રમમાં હોઈ શકે છે, અર્થાત મેરુ સુધી એકવાર ગણી શકાય છે. આ રીતે સ્પષ્ટ થાપન કરે અને કોઈને માળા ન બતાવી ગુપ્ત જપવી. જે અક્ષરોની કલ્પના કરીને માળા દ્વારા જપ કરે છે, વર્ણવિન્યાસ એટલે કે કલ્પનાથી એક જ વારમાં તેનું પુરસ્ચરણ થઈ જાય છે. ડાબો પગ ગુદાસ્થાન પર રાખવો, અર્થાત એડી લગાવી જમણો પગ ઉપસ્થના ઉપર રાખીને બેસવું. આ ઉત્તમ અને અતિશ્રેષ્ઠ યોનિબંધ આસન કહેવાય છે. જે યોનિ મુદ્રાના આસનથી બેસીને સાવધાન થઈ જપ કરે તો જે મંત્ર હોય તે અવશ્ય સિદ્ધિને પ્રાપ્તિ થઈ જાય છે. છિન્ન, રુદ્ર, સ્તંભિત, મિલિત, મૂર્છિત, સુપ્ત, મત, હીનવીર્ય, દગ્ધ, ત્રસ્ત, શત્રુપક્ષના જાણકાર આ મંત્રશાસ્ત્રમાં મંત્રોના પ્રકાર લખ્યા છે. તેમાં તેમના લક્ષણ લખ્યા છે કે આ પ્રકારનો મંત્ર એવો હોય છે. તથા બાળક, યુવાન, વૃદ્ધ ઇત્યાદિ કોઈપણ પ્રકારના દૂષિત મંત્ર કેમ ન હોય, યોની મુદ્રાના આસનથી જપ કરે તો સિદ્ધ થઈ જાય છે. આ મુદ્રાથી તે મંત્ર સિદ્ધ થાય છે, બીજા પ્રકારથી નથી થતા. તે કાળથી લઈને મધ્યકાળ સુધી મંત્રનો જપ કરવા કહ્યું છે. આ ઉપરાંત જપે તો કર્તાનો નાશ થાય છે. આ સંપૂર્ણ કામ્ય ફળોના પુરસ્ચરણની વિધિ છે. નિત્ય નૈમિત્તિક તપશ્ચર્યાનો નિયમ નથી. ભલે જ્યાં સુધી જેટલી ઈચ્છા થઈ જપ કરતા રહે, તેમાં કોઈ દોષ હોતો નથી. જે મારી મૂર્તિનું ધ્યાન કરતા નિષ્કામ બુદ્ધિથી રુદ્ર જપ અથવા ષડક્ષર મંત્ર ઓમકાર સહિત જીતેન્દ્રિય થઈને જપે, ઓમ નમઃ શિવાય, આ ષડકાર મંત્ર છે. હે રામ, અથર્વશીર્ષ અથવા કૈવલ્ય ઉપનિષદના જે મંત્ર જપે છે તે એ જ દેહથી સ્વયં શિવ થઈ જાય છે, અર્થાત સાયુજ્ય મુક્તિને પ્રાપ્ત થાય છે. જે નિત્ય પ્રતિ શિવ ગીતાને વાંચે છે અને નિત્ય જપ કરે છે અથવા શ્રવણ કરે છે તે નિસંદેહ સંસારથી મુક્ત થઈ જાય છે. સૂતજી બોલ્યા, હે શૌનકાદિ ઋષિઓ, ભગવાન શિવજી રામચંદ્રને આ ઉપદેશ કરી ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા અને આત્મજ્ઞાન પ્રાપ્ત થવાથી રામચંદ્રએ પણ પોતાને કૃતાર્થ માન્યા અને એકાગ્ર ચિત્તથી ધ્યાન કરે તેમના હાથમાં મુક્તિ સ્થિત રહે છે. આ કારણે હે મુનિઓ, નિત્ય પ્રતિ સાવધાન થઈ શિવગીતાને સાંભળો. અનાયાસ મુક્તિ થઈ જશે એમાં કોઈ સંદેહ નથી. એમાં શરીરને કલેશ નહીં, માનસિક કલેશ નહીં, ધનનો વ્યય નથી અને નથી કોઈ બીજા પ્રકારની પીડા. માત્ર શ્રવણથી મુક્તિ થઈ જાય છે. હે ઋષિઓ, આ કારણથી તમે નિત્ય પ્રતિ શિવગીતાનું શ્રવણ કરો.
ઋષિ બોલ્યા, હે સૂતજી, આજથી તમે અમારા આચાર્ય, પિતા અને ગુરુ છો, જેમણે અમને અવિદ્યાથી પાર તારી દીધા છે. જન્મ આપનારથી બ્રહ્મજ્ઞાન દેનારનું ગૌરવ અધિક છે. તે કારણે હે સૂત, સાચે જ તમારાથી વધુ કોઈ બીજા અમારા ગુરુ નથી. વ્યાસજી બોલ્યા, આમ કહીને સંપૂર્ણ ઋષિ સાયં સંધ્યા કરવાના નિમિત્ત ગયા અને સૂતપુત્રની પ્રશંસા કરતા ગોમતી નદીની સમીપ ધ્યાન કરવા લાગ્યા અને શિવપરાયણ થયા. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.